श्री हर्ष रमेश कुमार संघवी हूँ हूँ हर्ष रमेश कुमार संघवी ईश्वर ईश्वर नामे। नाम सोगंद लू के સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ સાચી શ્રદ્ધાને નિષ્ઠા ધરાવીશ હું હું ભારતના ના અને અખંડતાનું સમર્થન કરીશ હું ભારતના ના અને અખંડતાનું સમર્થન કરીશ અને અને હું હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક વજાવીશ શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ હું હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક વજાવીશ શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના गुजरात राज्य नायब मुख्यमंत्री तरीका ना मारा कर्तव्यो मारा कर्तव्यो श्रद्धा पूर्वक अने अंत पूर्वक बजावीश श्रद्धा पूर्वक अने अंत पूर्वक बजावीश अने अने भय के पक्षपात भय के पक्षपात राग के द्वेष विना राग के द्वेष विना तमाम लोकों साथे તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ ન્યાયપૂર્વક વર્તીશ હું હું હરીશ રમેશકુમાર સંગવી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે જે કોઈ બાબત જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા અથવા મારા જાણવામાં આવશે મારા જાણવામાં આવશે તેની જાણ તેની જાણ એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના मारा कर्तव्यों ना योग्य पालन माटे मारा कर्तव्यों ना योग्य पालन माटे आवश्यक होए ते सिवाय आवश्यक होए ते सिवाय प्रत्यक्ष के परोक्ष रीते प्रत्यक्ष के परोक्ष रीते कोई पन व्यक्ति अथवा व्यक्तियों ने करीश नहीं कोई पन व्यक्ति अथवा व्यक्तियों ने करीश नहीं अथवा अथवा तेनी के तेमनी आगड़ તેની કે તેમની તેને પ્રકટ કરીશ નહીં તેને પ્રગટ કરીશ નહીં હું ગુજરાત ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના રાજ્યના મંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધા અને અંતઃકરણ પૂર્વક બજાવીશ શ્રદ્ધા અને અંતઃકરણ પૂર્વક બજાવીશ અને ભય કે પક્ષપાત होय के पक्षपात राग के द्वेष बिना राग के द्वेष बिना तमाम लोगों साथे तमाम लोगों साथे संविधान अने कायदा अनुसार संविधान अने कायदा अनुसार न्याय पूर्वक वर्तीश न्याय पूर्वक वर्तीश हूँ हो गुजरात राज्यना मंत्री तरीके ना गुजरात राज्य मंत्री तरीके मारा कर्तव्यो श्रद्धा पूर्वक अंत करण पूर्वक बजाविश श्रद्धा पूर्वक करण पूर्वक भजाविश, अने अने भय के पक्षपात भय के पक्षपात राग के द्वेष विना राग के द्वेष विना तमाम तमाम संविधान अने कायदा अनुसार સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ ન્યાયપૂર્વક વર્તીશ અને અને હું હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક પૂર્વક બજાવીશ શ્રદ્ધા અને અંતઃકરણપૂર્વક કરણ બજાવીશ અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો અંતઃ શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણ પૂર્વક બજાવીશ અને હું અને હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતરણપૂર્વક બજાવીશ અમૃતિયા બોલો નું નામ આપું હું કાંતિભાઈ શિવલાલભાઈ અમૃતિયા अपना अपना बोलो ना अपना अपना नाम बोलिए हाँ रमेश भाई बुरा भाई कटारा वो श्री बंदी दर्शना बेन मुकेश भाई वागेला ईश्वर ना नामे सोगंद लाऊं छुके ईश्वर ना नामे सोगंद लाऊं छुके ने ने हूँ हूँ गुजरात राज्य ना राज्य कक्षा ना मंत्री तरीके ना ગુજરાત રાજ્ય રાજ્ય કક્ષા મંત્રી તરીકે મારા કર્તવ્યો મારા કરતવ્યો શ્રદ્ધા પૂર્વક અને અંતઃ કર્ણ પૂર્વક બજાવીશ શ્રદ્ધાપૂર્વક અને હું હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના ગુજરાત રાજ્યના ના રાજ્ય કક્ષા મંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને અને હું હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને અને હું હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યો पूर्वक अंतह पूर्वक श्रद्धा पूर्वक अने अंतकरण पूर्वक बजाश श्रद्धा पूर्वक अने अंतकरण पूर्वक बजाश अने अने भय के पक्षपात भय के पक्षपात राग के द्वेष विना राग के द्वेष विना तमाम लोगों साथे तमाम लोगों साथे संविधान अने कायदा अनुसार संविधान ने कायदा अनुसार न्याय पूर्वक वर्तीश न्याय पूर्वक वर्तीश हूँ हूँ पूनमचंद छनाबी बरंडा हूँ सौरूप जी सरदार जी ठाकुर हूँ श्रीमती रीवाबा रविन्द्र सिंह जाडेजा ईश्वर ना नामे सोगंद लौ छू के ईश्वर ना नामे, नामे सोगंद लौ छू के हूँ ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે જે કોઈ બાબત જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા અથવા મારા જાણવામાં આવશે મારા જાણવામાં આવશે તેની જાણ તેની જાણ તેવા રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના एवं राज्य कक्षा मंत्री तरीके मारा कर्तव्यो योग्य पालन माटे मारा कर्तव्य योग्य पालन माटे आवश्यक हो सीवाय आवश्यक हो सीवाय प्रत्यक्ष के परोक्ष रीते प्रत्यक्ष के परोक्ष रीते कोई पण व्यक्ति अथवा व्यक्तियों ने करीश नहीं कोई पण व्यक्ति अथवा व्यक्तियों ने करीश नहीं अथवा अथवा तेनी के तेमनी आगड़ तेनी तेनी के के तेनी तेनी तेने प्रकट करीश नहीं तेने प्रकट करीश नहीं